પહેરી વરમાળા, પીળી છે ચૂંદડીને તુલસીની માળા. સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? મારું મન દોડી દોડી અમરનાથ જાય રે. વાલમના નામની ઓડી વરમાળા, પીળી છે ચૂંદડીને તુલસીની માળા. બાને એ એની છોકરીને બે નીતરતા હતા આખા પરસેવાથી રેબ જેમ.
તે ભરભરી છે ને, ઓલું કાલે ન જવાય મંદિરે દર્શન.
ઢગલો કરી રાખ્યો ને તો વાંધો નથી. તો ભાઈ લસણ બસણ પડે તો કે એ ન કરે, ખાલી મોબાઈલ લઈને બેઠા હોય. મોટો ઘાઘરો પહેરી વાવનો. ડોહો ન જાય તો તું ન હતો કઈ, હું તો જાઉં ને. હા, તો પછી ફરતા નહીં હોય.
પીળી છે ચૂંદડીને તુલસીની માળા, ફેરી છે હરિના નામની રે. પીળી છે ચૂંદડીને તુલસીની માળા, હું તો ધાર્યું મારું કરવાની, વિઠ્ઠલ રાયને વરવાની. વિઠ્ઠલ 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 રા, હરિ ઓમ વિઠ્ઠલ રા.
જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય ચુડેલમાં, કેમ છો? નવા મિત્રો લાઈક કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. જય ચુડેલમાં, જય ચુડેલમાં, જય ચુડેલમાં. ડીંગ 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 ડીંગ. મારું મન દોડી દોડી અમરનાથ જાય રે. જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય ચુડેલમાં, કેમ છો? હાય ફ્રેન્ડ, કેસે હો? હમ તું વિઠ્ઠલ રાયને વરવાણી, એ હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી. અવાજ તો આવતો નથી મમ્મી એમાં.
ના, ધીમો જ રાખ્યો છે મમ્મી. જો ને વાર તો જો.
હા હા, એ હું હમણાં ગઈ હતી ને જેને મૂકવા જાસૂદના ફૂલ, પછી એલોવીરા, આ એલોવીરા અને પાણી ગરમ કરીને પછી એનાથી એને શેમ્પુ થી વાળ ધોઈને પછી
હું નાખે જો. જો મીઠો લીમડો ના જો. મીઠો વાળવેલા મીઠો લીમડો. શેમ્પુ નાખ્યો જાય એમાં.
હમ એનાથી ધોવાનું.
જો તો ખરી.
હરી તારા નામ છે હજાર, કિયા નામે લખવી કંકોતરી. હરી તારા નામ છે હજાર, કિયા નામે લખવી કંકોતરી. તો મિત્રો લાઈક કરતા રહ્યો, સબસ્ક્રાઈબ કરતા રહ્યો, ફટાફટ લાઈક કરી દો, ફટાફટ લાઈક, ફટાફટ.
જેની હું
એવો ના જેને રૂપાળો તો
ફાયદો ઓલો આમ આમ કરતા કરતા ઓલો પાકી ગયો.
અવાજ આવે તો મને ખબર પડે ને.
ના, હું ધીરું બધું રાખું. જો બિચારાને મેટરી નાખે તો હું હા
ઉભા રહેજો. કઈ ભાષા બોલે એ ખબર ના પડે.
જો સાણી રાખે, જો મીંદડી સાણી રાખે, જો જો
ચાલો ને જઈએ સત્સંગમાં, સત્સંગ મોટું ધામ છે, સત્સંગમાં જઈ સૌને જય શ્રી કૃષ્ણ કે.
જો જો બુટી હશે, જો જો જો.
એ મેં કાલ જોયું હતું.
હું આવું બહુ જોતી હોઉં. ના, મારે ગોદડું નથી જોતી. જો હું બીજું કાંઈ ન જોતી, આ જોતી હોઉં વધારે.
<laughs>
પ્યાજ, લોંગ, મીઠો લીમડો.
નમસ્તે મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય ચુડેલમાં, કેમ છો? અમે ગુજરાતી છીએ રે. સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? Welcome to live.
જો હવે ફિટ કરવું હોય ને તો આમ કરવાનું, જો શીશો કાપીને જો, એટલે હવે ફિટ થઈ જાય.
જો એના ગાલ જો, એ ડોડો ખાય જો.
ગીતાજીમાં લખ્યું, રામાયણમાં વાંચ્યું, મહાભારત જોયું નહીં કે રામ મારો ક્યાં રહેનારો.
જો હવે હવે લેવાના તાર નાઈટના જ લે ને તો જો.
તો મિત્રો, ફટાફટ લાઈક કરી દીજીએ, ફટાફટ લાઈક કરી દીજીએ, સબસ્ક્રાઈબ કરી દીજીએ. જે મિત્રો નવા હોય મારી લાઈવ ચેનલમાં તે લાઈક કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. હમ પીળી છે ચૂંદડી ને તુલસીની માળા, હું તો ધાર્યું મારું કરવાની, વિઠ્ઠલ રાયને વરવાની. માટીના પૂતળા તને શેનું અભિમાન છે? શેનું અભિમાન છે લા, શેનું ગુમાન છે? માટીના પૂતળા તને શેનું અભિમાન છે? ગઢપણ ગયું ને યુવાની પણ જાય છે. હરી તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોતરી?
જો પગમાં જો જો હારી જો ચાદર જો આ, જોજો જો.
હમ. તો મિત્રો, લાઈક કરતા રહેજો.
છટ છટ में
આપણી જે અત્યારે મોસ્ટ ટ્રેન્ડિંગ જે થ્રીડી સાડી છે.
સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે?